હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને વિટામિન કે વિશે સમજાવીશ. વિટામિન કેની કમીના કારણે ઘણા રોગ થઈ શકે છે. વિટામિન કે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. વિટામિન કે આપણા શરીરમાં લોહી ગંઠાવાની ક્રિયા માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન કેની કમી હોય તો રક્તસ્રાવ પણ વધારે થાય. વિટામિન કેના લક્ષણો: ઘા લાગવાથી રક્તસ્રાવ વધારે થાય છે. પેશાબમાંથી લોહી પડવું, પેઢા અને દાંતમાંથી લોહી નીકળવું, નખની નીચે લોહી જામી જવું, સાંધામાં દુખાવો થવો. વિટામિન કે શેમાંથી વધારે મળે છે? ચલો જોઈએ. લીલા શાકભાજી, પાલક, કોબીજ, બ્રોકલી, કાકડી, બીટ, ગાજર, મૂળા, દાડમ, સફરજન, ફણગાવેલા કઠોળ, કાજુ, અખરોટ, આ બધી વસ્તુઓમાંથી વિટામિન કે ભરપૂર મળી રહે.